નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ. આજે સોના ચાંદીના ભાવમાં ફરી એકવાર કેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે અને આ ઘટાડા પાછળનું મુખ્ય કારણ શું છે તેની આજે આપણે વિગતવાર વાત કરીશું. તારીખ છવ્વીસ સાત બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજે હવે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ કે સોના ચાંદીના ભાવમાં આગળના દિવસોમાં હજુ સોના ચાંદીના ભાવ વધારો થશે, ઘટાડો થશે, તેની પણ આજે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોવો ખૂબ જરૂરી છે. તો મિત્રો, કેન્દ્રીય નાણાં પ્રધાન નિર્મલા સીતારમણની તાજેતરની બજેટ જાહેરાતથી સોનાના ખરીદનારોને નોંધપાત્ર રાહત મળી છે. સોના અને ચાંદી પર પૂરતી મૂળભૂત કસ્ટમ ડ્યુટીમાં દસ ટકા ઘટા દસ ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવી છે. વધુમાં એગ્રીસેસ પાંચ ટકાથી ઘટાડીને દ એક ટકા કરવામાં આવ્યો છે, જેના કારણે કુલ કસ્ટમ ડ્યુટીમાં પંદર ટકાથી ઘટાડીને છ ટકા કરવામાં આવી છે. નિષ્ણાતો માને છે કે આ પગલું સોનાના ભાવમાં વધુ ઘટાડો કરશે, જે બજેટના દિવસે જ પહેલેથી જ પુરાવા છે. જ્યારે સોનાના ભાવ ચુમ્મોતેર હજાર પંચોતેર હજાર હતા ત્યારથી સિત્તેર હજાર નીચે આવી ગયા છે. એટલે કે મિત્રો, સિત્તેર હજારમાં અત્યારે એક તોલું સોનું મળે છે અને સો ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત લાખ રૂપિયાએ સોનું મળે છે. તો મિત્રો, સાત લાખ ચાલીસ હજારથી અત્યારે સાત લાખમાં સોનું મળે છે. તો સો ગ્રામ સોનાના ભાવની અંદર મિત્રો ચાર હજારથી લઈને પાંચ હજાર રૂપિયાનો વધારો જો ઘટાડો જોવા મળ્યો છે. તેમજ સો ગ્રામ સોનાની અંદર ચાલીસ હજારથી લઈને પિસ્તાલીસ હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, બજેટની જાહેરાત થયા બાદ બીજા દિવસે પણ સોનાના ભાવમાં આજે ઘટાડો ચાલુ રહ્યો છે. આગળના દિવસની સરખામણી આજે દસ ગ્રામ સોનાની કિંમતમાં ત્રેવીસો રૂપિયાનો ઘટાડો તેમજ સો ગ્રામ સોનાની કિંમતમાં ત્રેવીસ હજાર રૂપિયાનો કડાકો જોવા મળી રહ્યો છે. મિત્રો, ગુજરાતમાં પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. મુખ્ય શહેરોમાં બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, અમદાવાદની અંદર બાવીસ કેરેટ સોનાનો ભાવ આજે ચોસઠ હજાર નવસો નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ, ચોવીસ કેરેટ સોનાનો ભાવ સિત્તેર હજાર નવસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ, તેમજ રાજકોટમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ સિત્તેર હજાર નવસો દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ, તેમજ સુરતમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ સિત્તેર હજાર નવસો દસ રૂપિયા પ્રતિ સો ગ્રામ જોવા મળ્યો છે. તેમજ મિત્રો, વડોદરા શહેરની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાનો ભાવ પાસઠ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ તેમજ ચોવીસ કેરેટ સોનાનો ભાવ સિત્તેર હજાર નવસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ જોવા મળી રહ્યો છે. જે મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ફરી એકવાર મુખ્ય શહેરોમાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, આપના શહેરમાં સોનાનો આજે શું ભાવ ચાલી રહ્યો છે તેની માહિતી મેળવવા માટે નીચે કોમેન્ટમાં તમારા શહેરનું નામ જણાવો, જેથી કરીને અમે તમારા શહેરના ભાવ જણાવી શકીએ.